નો પરિચય, આ કયો વિસ્તાર છે, શું આખી ઘટના બની?
હું કૈલાસ શાહ, ચિત્રકૂટ સોસાયટી પશ્ચિમ વિસ્તારમાં હું રહું છું. અમારા આજુબાજુની અંદર આ ગવર્મેન્ટની જગ્યામાં આવેલા પાણીની ટાંકી છે, આ જર્જરિત હાલતમાં થયેલ છે અને આના આજથી વર્ષ બે વર્ષ પહેલા આનો આ પ્રશ્ન થયેલ હતો. અહીંયા આગળ એનું રિપેરિંગ સામાન્ય કાર્ય કરીને અહીંયા આગળ પડતું મૂકી દીધેલું અને એ કન્ડિશને આજે બી ટાંકી એની એ પરિસ્થિતિમાં છે અને રોજ એના ત્યાંથી સિમેન્ટના પોપડા પડે છે. અહીંયા આગળ રહેનારા બધા વ્યક્તિઓ આનાથી ત્રસ્ત છે અને ગમે ત્યારે પથ્થર પડે એની બીકના ચક્કરે બધા ઘરની અંદર જ રહેવું પસંદ કરે છે. આજે બી અહીંયા આગળ પાંચ પંદર મજદૂર વર્ગ બી અહીંયા આગળ જ રહે છે કે નવી ટાંકીનું બીજું કાર્ય ચાલી રહ્યું છે, જેને લઈને એમને બી જીવને જોખમ છે ને અમારા ઘરોમાં બી આજે બી પથરા પડ્યા છે. જોરદાર મોટો પથ્થર અહીંયા આગળ આવીને પડ્યો છે, એના અવાજને સાંભળીને અમે બધા ઘરથી બહાર આવીને આ ન્યૂઝ માટે અમે આપને સજેસ્ટ કરીએ છીએ કે આ વસ્તુને તમે આગળ પ્રશાસન સુધી પહોંચતી કરો.
કોઈને વાગ્યું કર્યું કઈ બનાવ?
વાગ્યું કર્યું એટલે અહીં નાના છોકરાઓ અહીંયા આગળ રમતા જ હતા, પણ સમય સંજોગને નસીબ સારા કે છોકરાઓને વાગ્યું કોઈને આવડે છે નહીં, પણ બધા બી ગયા છે અને ગભરાઈ ગયા છે.
તમે પાલિકામાં જાણ નહીં કરતા?
પાલિકામાં આ વસ્તુની બહુ વખત જાણ કરી છે અને એક વખત આ જ રીતના આપની ન્યૂઝ માધ્યમથી જ કરેલી, એની સુનાવણી કરીને એક વખત અહીંયા આગળ આનું રિપેરિંગ કામ બધું થયું હતું અને એના પછી આ ફરીથી આની આ જ કન્ડિશન છે અને આટલા મોટા મોટા પથરા પડે છે કે અમારા છોકરાઓને અમારે બી જાનહાનિ છે, માલહાનિ છે, સાધનો બહાર પડ્યા હોય. અહીંયા આગળ આજે પાંચ પંદર જણ જસ્ટ ટાંકીની આજુબાજુમાં જ અહીંયા આગળ સૂઈ રહે છે. આ તો અવડેનો સમયકાળ છે કે અમે અહીંને ઊભા છીએ, બાકી અહીંયા આગળ સૂઈ રહેલ વ્યક્તિની ઉપર આવી રીતના પથ્થરો પડે તો એને જાનનું બહુ મોટું નુકસાન થઈ શકે એમ છે.
આ પાણી કેમનું પડે છે?
પાણી આ પથરા તૂટે છે અને દિવસે દિવસે આ પાણી લીકેજિંગ આપની સમક્ષ છે કે આ પાણી ફૂલ વધી રહ્યું છે દાડે ને દાડે.
પહેલા ધીમે ધીમે પડતું હતું.
પહેલા ટીપુ ટીપુ પડતું હતું, સમારકામ થયું હતું, આજે વર્ષ છ મહિના આઠ મહિના જેવું થયું સમારકામ થયું, તે સમય દરમિયાન બી લીકેજ તો હતું જ, પણ આ પોપડા દિવસે ને દિવસે વધી રહ્યા છે અને આજે આટલો મોટો પથરો પડ્યો છે એના પછી આ પાણીની ધાર બહુ જ વધી ગઈ છે.
શું નામ તમારું ને આખી ઘટના શું બની અહીંયા?
મારું નામ સંજય ઠાકરસિંહભાઈ પ્રજાપતિ છે. હું મા પાર્વતી સોસાયટીમાં રહું છું. આ નગરપાલિકાની ટાંકી છે. વારંવાર આની આ ઘટના બને છે. એકવાર એનું રિનોવેશન કામ બી કર્યું હતું તો પંદર વીસ દિવસ કશું તકલીફ ના પડી, પણ પંદર વીસ દિવસ પછી પાછી આની આ જ પોઝિશન આવીને ઊભી રહી ગઈ અને નવી ટાંકી બની એના માણસો અહીંયા હાજરમાં રહે છે. એની ઈજા કોઈ થઈ નહીં, પણ વારંવાર આ પોપડા પડવાની બીક રહી છે.
એટલે આ કેટલા વાગે આ બનાવ બન્યો?
લગભગ આઠ સાત સાડા સાતની આસપાસ થઈ જવા.
એટલે આવડે જ થયું તો કોઈ જાનહાની કરું થયું?
હા, ના, એવું કશું થયું નહીં, પણ નાના છોકરા રમતા હતા, સંજોગ પ્રમાણે કોઈને ઈજા નહીં આવી.
આવું વારંવાર થાય છે?
હા, વારંવાર લગભગ સો સો ટકા વારંવાર કે કોઈ બીકનું માર્યું બહાર નીકળાતું નહીં એમ.
તો પાણી આ કેમનું નીકળે છે?
એ તો જ્યારે રિનોવેશન કર્યા પંદર દિવસ જ સારી રહી ટાંકી, પંદર દિવસ પછી આની આ જ પોઝિશન હતી.
એટલે આવું પાણી પડ પડે છે.
આવું ને આવું ચાલુ જ રહી છે.